તો બેસતું વર્ષ છે પણ હજુ સુધી કોઈ મળવા કેમ નહીં આવ્યું? હવે કોઈ ના આવે તો પછી મારે જ આવવું પડશે કનુજીને મળવા. હા હા હા, એટલે આયા આયા આયા.
હા વિક્રમજી, રોમ રોમ. એ ભૂરે કી પણ અઠુઆ માર માર કરે.
લા
એટલે તમે તો રોજ લડાતા લડાતા જ હોય હો.
તાણી તાણી
કેમ જો કહો
અરે હા
હાથે થઈ જાય યાર.
રામના રોમ રોમ.
વિક્રમભાઈ, રોમ રોમ.
ચોટા બેઠો બેસ.
તમે તો બે આખો દાડી લડા લડા કરો એટલે.
લે હારી છે ઢુવા મારે.
અલા બેહો કે ચમ હેઠા પડ્યા કોમ?
આ ઊંચે નેચું એ.
એવું એમ તો મો તો બરાબર છે તમારા માટે.
ઓય
મેલો એક મેલો તને મુ તાણી યાર.
હું મોટો, હું હમણાં એક મૂકી દે એવું.
એ બેતું વર આવ્યો, તું સુધરી જાવ તને ગમું છું.
ઓય
અલા બેસતું વર્ષ છે ને તમે લડો મત અને બે જણા શિક્ષણથી વાતો કરો.
એટલે એકલો આવતો તો હું તમારે ઘેર ઓને એક પનોતી નાખે લીધી આ તોય તારે તમે ડખા કરાય યાર.
હા હા, એટલે અત્યારે પનોતી ના કહેવાય.
પનોતી પનોતી કીધી મને કમાઈ નાખ્યો.
લે તું રેવા દે, એક મેલો તમે દોત પાડી દેશે બધે બધા.
તો હવે મારા દોસ્તાર પડે એટલે હું નહીં ઘુમાવતો.
લે હવે હું ફોડું અને બોડું હતા તમે તાણી નવું વરે પછી આખી આખું વર મારી માર ખાય તું.
ના લે, અત્યારે ના ફોડા, આજ તો બેસતું વર્ષ છે. તાણી
વિક્રમભાઈ, આ આપણે હે ને કનુજી નહીં એ જતા રોમ રોમ કરતા આવા.
હા હા, એટલે તમે બધા જઈને હે
ના, અમે
ના
હેડો તણ
પેલા તમારા ઘેરી આયા.
પેલો તમારે ઘેરે જાય.
તો હું હેડો આપણે બધા કનુજીને ઘેર છે.
આ હેડો.
હા
અને હું બલુજી માટે એક સોડી જોઈને આવ્યો.
એમ
હું પેલો ફોટો લાવી લ્યા
આ ફોટો પડી ગયો.
બલુજી બિચારા આજો હારી
ઓલા ના ના બરોબર, અહીંયા હકું કરાવી દો.
બલુજી માટે ફોટો લાવ્યો. એનું કોક થાય કે યાર.
તો એક કામ કરો, તમે પેલા baluji ભેળા થતા આવો, હું કનુજીને ભેળા થઈને આવું.
હા હા તો એમ કરીએ, અમારે હાગું ગોઠવી દઈએ કે યાર
એમ કરો, આ અમે લાઈ.
હા, એટલે તમે ભેળા થઈને અહીંયા આવો.
બલુજીનું. હારું હેડો
હા લ્યો હેડો તમે.
ચાલો.
હેડો.
હા વધી હેડો.
આ પૈસા આલ્યા પણ અડધા આ તો કે પટાજે પટાજે લાવતું પણ ઢોક્યું છે ને પૈસા આપણા પાસે નહીં એટલે એમને પડ્યું ને તો પ્લાસ્ટરે કર્યું આ ભોંય તળિયું.
એ તો સામાન ઉપર નાખી દે એટલે નોચી જાય.
હે લે હેડ. એ તો વાત સાચી તારી હો, પણ હું શું હેડ હોટલમાં જઈ ખા.
હા, પણ પૈસા હોય તારે ખાવ હોટલ.
એ તો થાય બધું હેડ ને હોટલમાં હેડ.
હેડો.
હો હેડ.
ના પણ બહુ મજા આવી હો દાડે તો.
બહુ મજા આવી ગઈ હો.
અને એ દાડે હાથે હા
હાલો જે અલ્યા આવો માં બેતું વર્ષ માં આવો.
આઈએ આઈએ.
ઓમ આવે આવે આવે.
હા આવો માં આવો.
એ શું હતા આપણે બે
એ મજા આવી ગઈ હો એ તો જોવાની.
બે બે હમણાં આવશે. બેસતાનું શું આપણે કોઈના પણ મગાય નહીં. નહીં એમાં શું હતું કે મારો આ બેસતા મેલતો નહીં.
તો થોડા પૈસા માંગો.
ઓવે.
પણ એ દાડો તો બહુ મજા આવી ગઈ હો.
અને જો એની રીતે હાલે તો આપણે સારું.
એ આપણે હે ને
એ હગેની વાત કરે ને કેટલો ખુશ થાય.
બીજી વાત, આપણે બે ભાઈઓ વચ્ચે હળગા બાદ હતા.
હા, ચો કહંબો નહીં મળ્યો હમણાં તે.
સમજો ફોટો. હા બલુજી, નવા વર્ષના રોમ રોમ.
આવરા. હા
હા બલોજી,
ભત્રીજા બોલા
મજામ.
રામ રામ.
બે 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 કાકા બે દે.
બે લે
બે બે
પાણી. બલુજી, સાચી વાત હો, તમાર ભાઈ કોઈ કોમ ના નહીં.
આવ. આ થોડો મોચો આમ ખાડા ટેકરા છે કે આમ લ્યો. આ લ્યો, આ બે બે આ બે બે બે.
અમાર બદલે ને એક વાત. એ રોમ રોમ ચાઇનીના રોમ રોમ.
રામ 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 રામ
રોમ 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 રોમ.
રામ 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 રામ.
હા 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 હા, પેન છે.
ઓહો, આટલો પ્રેમ, આટલો પ્રેમ.
હા, ચાઇનીના.
ઓવે બેજો.
હા હા, બે બે
બે બે, તમને એક વાત ખબર નહીં હોય કહી દઉં.
બે.
આ ભત્રીજો છો બે
પથરી છે, પથરી છે.
એ ભત્રીજા, મસ્તી નહીં આવે, બે જા.
આ લાડકો આવ્યો છે.
ભત્રીજા એક ખુશખબરી લાયા.
બલુજી, એક ખુશખબરી લાયા હતા,
હા,
શું?
પણ તાર ભાઈ કોઈ કોમ ના નહીં હો.
નહીં કોમના હો, કોઈ કોમના નહીં.
ચમ
આખી તમારી જિંદગી પૂરી કરી નાખી.
ચમ?
તો ફોટા લેજો, ફોટો લેજો.
તમે બતાવો ઉભા રહો.
હવે આ ડોસી જીવી,
આ જો ડોશી, અમે હગુ લાવી તું તમાર બદલે.
આ ડોસી જીવી. હાગુલ આવ્યું તું, બધું કમ્પ્લીટ કરીને,
હું લાવ, લાવજો લાવજો લાવજો.
બતાવો બતાવો. જો હરખ એ હરખ જો, એ જો ભત્રીજા તાર કાચી.
પણ હરાક રે નહીં.
તાર કાચી છે. હું તો
અલા ફોટો લે, એ ફોટો લે.
લે સોરચી હોય એ હરક હવે ની રે.
હે
હા,
તા ભાઈ અમે હગું કર્યું, હોમે બધું નક્કી હતું,
હા હા,
પણ
ડોશી આવવાની હતી તો તા મળવાનું, પણ તા ભાઈએ ઈ જઈને બધું ઉલડાવી દીધું.
એ હલગાયું
એમ
કનુજી
કનુજીએ હલગાયું છે એવું.
કનુજી શું કર્યું?
ઈ તો
ઈ જઈને કીધું કે મારા ભાઈ તો તમારે પસંદ નહીં કરતો.
એમ
પસંદ નહીં કરતો ને દારૂ પીવે ને કોક. તમારા ભાઈએ કેવું કીધું ખબર કે હાવ ગરીબ ને એને મત આલો, પત્ર નોખવાના પૈસા નહીં, એવું એવું એ બાફ્યું અને તમારું હગું ને તોર્યું
હા, હે એને આવું કીધું?
ઓએ
તો શું?
અરે તાર હું તો એના ઘેર જાઉં છું, ચા પાય સારું સારું રાખે છે.
એ એને એ કીધું કે ચાય હું મારા ઘેર પઉં, એના ઘેર તો ખોટ ચા ને દૂધના પૈસા નહીં.
હા હા, આવું આવું બાફ્યું
એટલે હગો ભાઈ થઈને આવું ખોદે મારું?
એટલે આ ચેવું ચેવું ખવાય નકર હગું કમ્પ્લીટ હતી, તમે હાહરો ને તારા આવવાના જ હતા.
એમ
હમણાં. હા,
ના તો હું જાઉં છું કણે છે એમ ચેમ કે
અને ચેવું ચેવું કીધું બીજું, અને કે
પણ ભયે ભયે કેવું કર્યું.
એમ
એનું પૂરું જ હું કર્યું હોય, એ તમારું પૂરું ચો એ કરી
એ ચોથી કરાય, બધું મારું છે.
તાણી. હા,
આવું જોવાય ના હો, આવું ના જોવાય.
નકારા ડોશી કમ્પ્લીટ આબા તૈયાર હતી,
હા
ડોશી તો તૈયાર થઈ ગઈ હતી કમ્પ્લેટ, એટલે તમારા
એમ
તૈયાર તા ભાઈ બાપ
ભાઈએ બાફ્યું બધું ઊંધું.
ના જો મને જાજે, હું આઈ આબાજે હડા આઈ જ વાત ને આઈ જ વાત સાચી છે.
ભત્રીજા કાચી આવી ગયો.
અમે નીકળીએ તાણી.
હા, અમે નીકળી
જાવું
હોવે,
હવે, અમારા પાસે ટાઈમ નહીં. બધે રોમ રોમ.
હાર હડો. આ કીધું સારું કર્યું તમે.
ઓવે,
પણ તા ભાઈ કોઈ કોમ નહીં હો.
એમ
કોઈ કોમનો નહીં.
આ તા ડોશી આવી જેવું છે.
આવી ગયો.
હે
ઓમ ઓમ આપણે ઓમ થઈને ઓમ જાવું હે કે અમે
આ હોવે ને આપણું ભાઈ તો આપણા
આવજો.
બધે ચાઈનીના રોમ. હા આવજો, તમારા ભાઈને કેરી જાવું હે.
હા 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 હા.
મારો ઓળશો કે ભત્રીજા, આ પેલો કનો કાકો
હા. એક કાનો કાકા એમ કહેતા હતા કે ખોદવા જાય એમ કહેતા હતા, નતા કહેતા ખોદવા જાય.
હવે ખોદવા જાય. મવન ના કીધું હોય ને કે એને ઘરના ઠકોણા ઉપર ઢોચ્યું ને ઘર કર્યું છે, એ જ રવડે છે, એને ચો રાખે ડૂસીને?
હા,
એમ એમ કીધું.
તો હવે શું કરશો?
ના જાવું છે, આમ તો નતું જાવું, પણ આ જાવું જાય દાડે જ જાવું છે.
હેડો હેડો હેડો.
હેડો હેડો ભત્રીજા, હેડ.
હા,
હા બોલીજી.
હા આવરા.
હા હા, જોડો તમે ચો દાદા હાલ?
મજામ? સુખ શાંતિ? એમ બેહો. અમે હું જાતો તો અમારો કનુભાઈ નહીં
હા, તો હેડો કનુજીને ઘેર જ જવું હોય.
એ લેડો તાણ, લેડો હેડો હેડો.
હોય જોડો તાન, હેડો ઓ મેડો, પછી પાથરું પડે કે જોડો.
હવે હવે
લે આ ભત્રીજા શું કરે હે?
કોઈ નહીં, બેઠો હું. અને હવે દિવાળી બેસતું વર બધું આવ્યું, હવે ફરવા નહીં જવાનું આપણે?
ઓવે ફરવા જાવું ને આપણે, પણ આ આપલા મહેમાન બીજા મળવા આવશે કે એટલે પછી જઈએ એક વાળા.
તો હવે ના પેલા હલુજી ને વિક્રમજી ને બધા.
હોવે એને આપવા દે પછી વાત. હો હા આવરા ગુરુજી, રામ રામ.
રામ રામ.
બેહો. શું શાંતિ?
હવ અને ચો જાન ગોઠવ્યો પ્રવાસ ચો
જવાનું જવાનું તો ગોઠવ્યું છે ને.
નડાબેટ.
હા જો ભત્રીજી કીધું કે ના બેટે આબુ હોય તો ત્યાંથી જાય, પેલા આવે બધા મળવા એ માળી પૈ નીકળીએ.
તો મને લઈ જાજો. હા સારું.
હો હા આવરા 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 આવરા, મજા મસ્ત શાંતિ.
રોમ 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 નહીં કરવા. એ રોમ રોમ ચાઇનીના રોમ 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 ચાઇનીના રોમ રોમ ઓ ઓ ચાઇનીના રોમ રોમ.
રામ રામ. બેહો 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 બેહો. રામ રામ કનુજી.
હા વાલાજી
હા ગયો.
બે
રોમ રોમ બે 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 તમે અહીંયા બે.
બેહો બેહો
બે બેવા દે.
બેહો.
ત્યાં પત્રીજા રોમ રોમ. લ્યા તમે પત્રીજાને ભૂલી ગયા મેન.
હે હે કનુજી,
બેહો કી બેહો.
શું છે, શાંતિ છે?
તા ભાઈ કોઈ કોમના નહીં હો.
એ ખરેખર જ કોઈ કોમના નહીં એને ભાઈ તો.
ચમ
તમે પણ નોકરી નહીં બરાબર, હાલ બધાને ખબર હે.
નોકરી તો હાલ ઘેર બેઠો.
તમે મને નોકરીનું કીધું ખબર છો, ખારું હોય સેટિંગ કરે, એક જગ્યાએ સેટિંગ કરે 35,000 પગાર આલે.
ઓવે કીધું તું. શું વાત છે?
પણ તમાર ભાઈ એ જે પહેલથી હળગાય, મારા ભાઈને તો કોઈ આવડતું નહીં, અભડે. મેં કીધું ઓલા
અરે બધું આવડે ના, શું આવડે? બધું આવડે મન તો.
મેં તમે નતા મને કોમ્પ્યુટર ફાવે, કોમ્પ્યુટર પર બેહારવાનો 35,000 પગાર આલતો હતો, આ 5,000 એડવાન્સ આલતો હતો.
હા
પણ આ ભાઈ શું કીધું ખબર, મારા ભાઈ તો અભણે.
હા, એટલે આ મારો ભાઈ હગો છે.
અને કેવું કીધું ખબર કે મારો ભાઈ અપની હે ને ચોર હે કે આને કોમ્પ્યુટરો ખાલી જાય એક એક રોજ, એવું હળગાયું તમારું.
આ મારો ભાઈ છે કે દુશ્મન છે મારો? એટલે ભાઈ કેવા દુશ્મન કેવા? ભાઈ
કોને
તમને ખબર
આ
કોને હળગાયું હોય
દસમન
દુશ્મન જ કહેવાય ભાઈ.
ભાઈ?
તો છે એને મળવા દે, હમણાં આપવા દો, હમણાં આપવા દે.
એક તહેવારમાં આવું કરે એટલે શું કીધું કે કોમ્પ્યુટર નહીં આવડતું ને ચોર એક નંબરનો ચોર, આવું ના કહેવાય.
અલ્યા તમાર ભાઈ તમને આવો ચોર કે તમાર
હા આપા દો, આપા દો.
કનુજી એ આવો રોમ રોમ.
આવરા લેડ તને અમે નીકળીએ, અમારે જાવું કે?
હા અમે નીકળીએ, એ અમારે જાવું હે
હા
હા ભાઈ અમારે જાવું
હવે.
બેહો બેહો બેહો,
ના.
ના ના
બધા
બેહો બેહો.
અમાર કોમે
બધા ભેળા થાય, બેહો.
ના
અમાર કોમે તમે
મજામાં?
બેહો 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 કોમ છે.
અલ્યા બેહો. ના ના, બેહો બેહો, કોમ છે તમારું.
અરે બેહો, આવરો બેહો બેહો, કોમ છે મારે.
અરે બેહો બેહો બેહો.
બેહો
બે બે
પણ અમાર કોમે હજી
બેહો બેહો. ના, બેહો.
અમાર જાવ
અરે બેહો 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 બેહો,
અલ્યા
બે બે બે
અરે બેહો બેહો બેહો.
તમારું કોમ છે.
માં ડોસી બીમાર હે, માં ડોસી ડોસી.
ડોશી બીમાર હે.
અલ્યા બેહો તાને હા.
કરો આપણે.
બેહો તમે. એ આ ઓને કોણ લઈને આવ્યું?
બોલ, અમે લઈને આવ્યા. ચમ તમારે ધાણીના રોમ રોમ નહીં કરવાના?
તે ચમ લઈને આવ્યો ઓને? ના, તું નીકળી જાવ અહીંથી. તું અહીંથી નીકળી જા, નકર
ચમ લે ઓમ
એટલે પણ આ તો હું
મારા ગાડામાં નીકળી જા.
કેમ ઓમ કરો લે?
ના ના, એને ના આવવાની.
દારૂ ને દારૂ તો હું જ રોમ રોમ ના કરું.
ચમ આપણે મારે તો હવે નોકરી મળતી હતી કે
એટલે આ મને પેલા આલુજીને હું બેઠો ને ઘેર એટલે આયા હતા, એટલે કે આ વખતે કે તમારે આ ફોટો મને બતાવ્યો ડોશીનો કે આ તમારા બદલે નક્કી અમે કર્યું હતું.
હા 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 હા
આ તમારા ભાઈ શું કહે ખબર હે કે આ ઉપર ઢોકવાના વખા છે ને પ્લાસ કોઈ ઘરે એમને એમ પડ્યું છે ને ખાવાના વખા છે.
હા.
બારો મારી વાત સાંભળો.
એટલે પણ આવા ભેટો તો ના મરે.
મારી પેલા મારી વાત તો સાંભળો.
હા
હા
પેલા મારી વાત સાંભળો.
એવું કીધું તો હું રોમ રોમ નહીં કરું.
પેલા હાલુજી કે તમારે 35,000 સેટિંગ થતું, નોકરી થતું હતું કે પગાર સારો મળતો, કોમ્પ્યુટર પર હેવાનું
હા.
એટલે ભાઈ ઉઠીને હું કહું,
તે ઓને જઈને કે કોઈ આવડતું નહીં એવું કીધું.
તમારે એવું ચો કહેવાનું
એટલે તમે
આ મોને કીધું.
આવે?
એટલે મેં કીધું જ નહીં.
એટલે એવું ના કહેવાય.
પછી તું હજી મને રોમ કરો,
હા
આ તમાર ભૈયા જ તાણી તમાર.
રોમ રોમ કરું યાર. તમે નીકળી હોય તું નીકળી ના, તું નીકળી જા અહીંથી, નીકળી જા હવે.
તો બરો બરો બરો
અરે
ધોકો લેવો પડશે મારા હમણાં.
પેલા બોલું જેવો આવ્યો. તમે તો કોઈ માણસ છો, તમારા ભાઈને મોઢે ધક્કો મરાવરાય.
એટલે પણ શું ના કરું? પેલો નોકરી સારું સેટિંગ થતું તો મારે ભોગો માર્યો વચ્ચે.
તમે હોય બેહો પેલા.
એ
શું બે આવો?
અરે બેસતાના દાડે ધણીના દાડે આવું કરો.
બેહાડો, એ બેહાડો, બેહો બેહો
બલુ જેવો બેહો.
એટલે મને શું આ તો વાત
બેહો બલુજી બેહો.
આ વાતમાં છે શું એમ કહો પેલા.
અલ્યા મારા નોકરી સેટિંગ થઈ 35,000 ની કોમ્પ્યુટર પર બેહવાની, સારો પગાર હતો.
હા હા બરાબર. હા
તે ઓયને જઈને પેલા બાલુજી રહ્યા ને એને મને કીધું કે તાર ભાઈએ ભોગો માર્યો જઈને કે એને તો કોઈ આવડતું નહીં, બધું આવડે મને.
હા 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 બરાબર. હા હા બરાબર.
પણ
તમને કને કીધું આવી વાતને? આ બે જણા લડો તમે.
મને હાલુજી કીધું આયા તા કે જાણી ના કોઈ રોમ રોમ કરવા એ કણે. એટલે મને એને કીધું કે તમે કે શું તમને વાત કરું છે નહીં કે આ જો આ ફોટો મેં લાવ્યો તમારા ડોશી બલ્લા લાવ્યો હતો, એટલે કે આ ડોશી તમારા બલ્લા મેં નક્કી જ કર્યું તું.
અલ્યા તાણી એ વાતમાં તો લોતો જ છે.
આ બધું હળગાઈ જ છે હલુજીએ,
આ બધા ડખા કને કર્યા? આ તેમાં તો બે જણા નાઠા જ છી.
હલુજીએ.
આ પણ
હા,
એટલે તમને બે ભાઈઓના દાડે.
ઓયને કીધું, આલા ઓયને કીધું, તારે કીધું કે ઊંધા જોડી
અલ્યા પણ તમને એમ કીધું ને એમ કીધું, આ બે કેમ નાઠા? આ બે ચોર હતા.
આ એટલે નાઠા.
તમે સમજ્યા કે ના સમજ્યા વાત નહીં?
એ તમારે બે વચ્ચે હળગાય ને એના જતા રહ્યા, તમે બે
અલ્યા
એટલે હું શું કહું,
ભેગા પડ્યા
હા,
હા
એટલે.
આ મને લાગે કે બે ભયોમાં છે કે રાગ તે છૂટા
હા,
બે ભાઈઓને વિરોધ કરાયો નહીં.
છૂટા છૂટા મેઘાલી કરો
અને આ બેસતાવાના દાડા રાત ફૂટે ને આખું વાટ ફૂટી જાય.
હા, આ તમારે તમે એટલે તરત નાહી ગયા રહ્યા,
આ બે ભૂંદડી હતી.
એમ.
આ ઉભા ના રહ્યા એટલા માટે.
હા, બે ચૌદશીઓ તમને લડાઈ નાખી ગઈ.
હા,
બે ભાઈ રોમ રોમ કરો.
કેમ લડો ના ખબર?
લે લે લે, આવરા લે, બેહો
બે બે રમ રમ કરો.
હા બેહો, પગે મળો પરા.
બેહો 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 બેહો
બે
બે ભાઈ બે બે ભાઈ
બધી બેહો.
એટલે હું તને બોલ્યો, માફ કરજે,
બે ભાઈ.
હા આ મુએ કીધું મારો ભાઈ કદી આવું ના કરે.
મને ખબર નથી કે આ કોઈ ચડાયા ના. એટલે મુએ કીધું ત્યાં
અને
હે
હું કીધું મારું.
બેસતું વર્ષે
હા
હા
આવું કોઈ દાડો લડાવું નહીં, ભયો ભયોને કદી આવો ઝઘડો કરવો નહીં,
હમ
હા
હળી મળીને બેસતું વર મનાવવું,
હમ હમ મનાવું.
હોવે.
બરાબર?
પણ આ તો પેલાને વચ્ચે વાત કરી, મું કીધું છે, મારા મનમાં એમ થયું.
આવું લડાતું છે.
હા
આ જો હા, આમાં બે ભાઈઓ જેવું હોય ખબર હે?
હમ
આમાં બેન કોઈ બી કોક કે ને તો તરત બે એકબીજાને હું એને ઘેર જઈને પૂછતા આવું કે તમે મને આવું કીધું, અને હું એને કોક હોય તો એને મને પૂછવા આવે.
હા હમ
હા, ખરી વાત હે.
હા, એ વાત સાચી.
હા એ વાત સાચી,
સાચી વાત કે
હા,
હા, એ
ખોટી વાત?
એ વાત સાચી.
વાત સાચી તમારી.
અને અમાર રાગ તોડામાં ઘણા માંથી પણ અમે એકબીજા પાસે જઈને પૂછી લો એટલે કોઈ વાંધો ના આવે.
હા, એ વાત કોઈની વાત હોભળવી નહીં, હરુભરું મળી લેવું.
હા હા
હા, તમારે એવું જ કરવાનું,
અત્યારે હળી મેળવા વાળા ઘણા હોય.
ઘણા ઘણા વાર સાચી વાત તમારે કેવી.
હા
હમ આપણે શું
તમારે એવું જ કરવાનું હતું, હરપારું જઈને પૂછી લેવાનું હતું.
પણ આપણે એકબીજા મળ્યા ના અને પેલો વાત હોભળી, મને એને તમારું કીધું, તમને મારું એનું કીધું, એમાં એમ થયું.
ઓવે ઓવે એમ કીધું.
આ અમારો રાગ હે ને એટલે તોડામાં પડતા,
ઓવે
આ તો તમે આયા
તમારો રાગ હતો ને એટલે તમને તોડામાં પડ્યા જો.
પણ હાલ જમાનો છે ને ખબર હે, ભય ભયમાં વિશ્વાસ કરાવવાનો.
હા,
હા, હવે કદી જિંદગીમાં લડાવો?
હોવે. ના ના, કદી ના લડો.
ના
હવે લડાતા
હા,
ના લડા.
છો
અને
કદી નહીં લડો કે?
ના.
કોક આવું આઈને કઈ જાય તો પેલા પૂછી લેજો.
હા, તો બેસતું વર આવું મનાવજો.
હા, હવે કમ્પ્લીટ, હવે ના લડો.
હા એમ.
આ કોઈના કેવું અભળવું નહીં.
હા,
હવે તો હરુભરું મળી જાવ બે જણા તો.
હા, હરુભરું મળી લેવાનું, પૂછી લેવાનું કે તું મને આવું
હા,
ખરી વાત હે,
કીધું.
એ
બરોબર. કનુજી, બલુજી,
હડો, આવજો તારી. હો,
હા
લો આવજો તાણ.
આવજો.
તમે બેહો, અમારો ગામમાં મળવા જાવું છે કજી, તમે
બોલુજી,
હારું, આવજો આવજો.
મળી આવો.
હા, પછી આવજો વળી.
હા હા આવજો.
અરે કનુજી, નાના બેન તો તમે લઈ જાજો.
હા, તો જલ્દી આવો તમે. હા, તૈયારી જ છે હેડવાની.
હારું હેડો,
સારું સારું.
હો, આવજો તારી.
હારો હેડો, હારો.
આ જુઓ, આપણે ખબર નથી લાલુજીએ કોણ ભર્યા, તમારા ભર્યા, મારા ભર્યા.
હા
હવે કોઈ વાત હોય ને તો તમારે મને પૂછવાનું, હું તમને પૂછ્યું.
હા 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 હા
કોઈને વાતમાં આવીને કોઈ વાત કરવી ના.
ના કરો એ
આ તો પેલા વિક્રમજી ના એટલે વળ પડ્યો ન કશી. અને મારે ચેવો નાહી ગયો તમને આવતી ભાળીને.
હવે નાહી ગયા ને.
એટલે હું તો કીધું કોઈ કોમ હશે એટલે.
આ હું કીધું કે મારા કોમ છે એમ કહીને જતા રહ્યા.
હોવે, હવે કોઈની વાતમાં ના આવું. અને આપણે નડાબેટ જવું, તમે હેડો તૈયાર થઈને આવી જાઓ.
હા ના હા લે હડો.
હો, હેડો તાર જો તૈયાર થઈને આવો તમે.
હો એટલે ભત્રીજા આપણે તૈયાર છે ને આવો.
હો, જલ્દી આવો તારી.